હવે જોઈએ સમાચારો વિગતવાર. જમીન માપણી કરવા આવેલા અધિકારી સામે જ અરજદાર પર સારંગપુરના ડેપ્યુટી સરપંચનો હુમલો હતો. ઇજાગ્રસ્ત યુવક દ્વારા તલાવડીની જમીન પર શોપિંગ સેન્ટર ઊભું થયું હોવાની અરજી કરી હતી, જે અરજી થતા અરજદાર તરીકે માપણી અધિકારીને બોલાવ્યા હતા. તે સમયે ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ દ્વારા હુમલો કરાયો હતો. વારંવાર મારા શોપિંગની માપણી કરવા અરજી કરતા હતા. 10થી વધુ વાર માપણી થઈ ચૂકી છે. અભદ્ર ગાળો મને અને મારા પત્ની જે સરપંચમાં છે તેમને બોલતા સ્વ બચાવમાં હુમલો કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે પાટિયા પર શોપિંગ સેન્ટર આવેલ છે, જે અંગે સારંગપુર ગામના અક્ષય પટેલ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરાઈ હતી, જેમાં સારંગપુર ગામની સત્તાનો દુરુપયોગ કરી તળાવમાં ગેરકાયદેસર કોમર્શિયલ શોપિંગ બાંધવામાં આવ્યું છે. સર્વે નંબર 107માં સારંગપુર ગામનું તળાવ આવેલ છે, જેમાં કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સભ્ય રતિલાલ પટેલ, જેઓ હાલ ડેપ્યુટી સરપંચ છે અને તેમના પત્ની સરપંચ છે, તેમના દ્વારા આ બાંધકામ કર્યું છે અને 11 દુકાન બાંધી દેવામાં આવી છે, ભાડું વસૂલ કરી રહ્યા છે. જે અરજી અનુસંધાને આજરોજ માપણી અધિકારીઓ આવતા તલાટીને સાથે રાખી માપણી કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં અરજદાર અક્ષય પટેલ પણ આવતા મામલો બીચક્યો હતો, જેમાં મારી જમીન પર કેમ આવ્યા છો કહી ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પટેલ દ્વારા પ્રથમ ટેબલ છૂટું માર્યા બાદ દુકાનમાંથી પાઇપ લઈ આવી અક્ષય પટેલ પર હુમલો કર્યો હતો અને અભદ્ર ગાળો બોલી. એટલું જ નહીં, સરકારી અધિકારીઓને પણ તમે પણ અહીંથી મારી જમીનમાંથી જતા રહો કહીને અભદ્ર ગાળો આપી હતી. સમગ્ર મામલે અક્ષય પટેલ જોડે આવેલ ઈસમ દ્વારા વિડીયો રેકોર્ડિંગ કરાઈ રહ્યું હતું, જેને લઈ તેને પણ મારવાની કોશિશ કરાઈ હતી. ઘટનામાં ઘાયલ અક્ષય પટેલને હાથમાં ફ્રેક્ચર થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરી ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરાઈ હતી. ગામના ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ દ્વારા સત્તાનો દુરુપયોગ કરી ગામના તળાવમાં શોપિંગ ઊભું કર્યું છે, જે અંગે ફરિયાદ તાલુકા પંચાયત સહિત સંબંધિત કચેરીમાં અરજી કરાઈ હતી. જે અંગે આજે માપણી આવતા અરજદાર તરીકે મને બોલાવી માપણી કરવા અધિકારીઓ પહોંચતા જ મારી જમીન પર કેમ આવ્યો છે કહી રતિલાલ પટેલે મને ટેબલ અને પાઇપ વડે હુમલો કર્યો હતો, મને ગંભીર ઈજા પહોંચાડી હતી. સર્વે નંબર 107 પર ગામ તલાવડી આવેલ છે, જેના પર રતિલાલ પટેલ દ્વારા બિનઅધિકૃત શોપિંગ સેન્ટર ઊભું કરાયું હતું. આમ સારંગપુરના ઈજાગ્રસ્ત યુવક અક્ષય પટેલે જણાવ્યું હતું. તો ડેપ્યુટી સરપંચ સારંગપુરના રતિલાલ પટેલે કહ્યું હતું કે મારી માલિકી બાપદાદાની જમીન છે, જેના પર શોપિંગ બનાવ્યું છે. અત્યાર સુધી આ લોકો 10થી વધુ અરજી કરી છે, વારંવાર માપણી કરાવી છે અને કોઈ ગેરકાયદેસર બાંધકામ નથી, છતાં અરજી કરે છે. આજે પુનઃ માપણી માટે આવ્યા હતા ત્યારે મારી જમીન ઊભા હતા અને મને મારા પત્ની જે સરપંચ છે તેમને અભદ્ર ગાળો આપી હતી ને ઉશ્કેરણી કરી મારવાની કોશિશ કરતા મારા સ્વ બચાવમાં મેં એમને માર્યા છે.
મારું નામ અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ.
હું અને અનેક ગામ લોકો મળીને આજે રતિલાલભાઈ છે, એમણે સારંગપુર ગ્રામ પંચાયત તલાવડી સર્વે નંબર 107માં ગેરકાયદેસર શોપિંગ બનાવીને એનું ભાડું વસૂલે છે, જે આશરે 11થી 14 દુકાનો બનાવેલ છે. એના અનુસંધાનમાં અમે મામલતદારશ્રી કચેરી, ટીડીઓશ્રી કચેરી તેમજ બોડા કચેરીમાં અમે અગાઉ અરજી કરી હતી. એના અનુસંધાનમાં ટીડીઓએ ડીએલઆર માપણીમાં લેટર લખેલો હતો. ત્યાં તદુપરાંત અમે પ્રવીણભાઈ પટેલ તલાટી સાથે ડીએલઆરમાં માપણી માટે અરજી કરી હતી. એના અનુસંધાનમાં ડીએલઆરમાંથી આજરોજ સાહેબશ્રી માપણી માટે આવ્યા હતા. તે દરમિયાન અમે ગ્રામ પંચાયતના તલાટીશ્રી તેમજ ડીએલઆરના સાહેબશ્રી અને અમો માપણી કરતા હતા સ્થળની, ત્યાં રતિલાલ પટેલ અચાનક આવી જઈ અમને બે થાપડા અને ઢીક્કા મારી તેમજ ત્યાં નજીકમાં પડેલ ટેબલને બધું માથામાં મારેલું હતું અને આ બાજુના ગેરેજમાં જઈને સપાટા લોખંડનો પાઇપ લઈ લીધો અને અમને વારંવાર ઉપરા છાપરી વાર કર્યો હતો માથા પર, હાથ પર અને મા સમાનની ગાળો, બેન સમાનની ગાળો, જેવી તેવી ગાળો બોલ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અને અમે ત્યારબાદ અમે 100 નંબર પર પોલીસ સ્ટેશને જાણ કરતાં અમને પાછા વાળા ધમકી આપી, પોલીસની ધમકી આપે એમ કરીને અમને તે પછી વધુ માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ અમે સારવાર માટે પ્રાઇવેટ વાહનમાં હોસ્પિટલ આવ્યા હતા.